બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ પંથકની માઇનોર કેનાલમાં પાણી છોડાયું. વિસ્તારના લોકોની માંગની નોંધ લઈ સરકારે કેનાલમાં પાણી છોડતા ખેડૂતો અને પશુપાલકોમાં ખુશી. કેનાલમાં એકાદ માસ પાણી આપવા મુદ્દે થતી સતત ખેડૂતો દ્વારા માંગ. કેનાલોમાં પાણી આવતાની સાથે જ ખેડૂતોના મુરઝાતા ઘાસચારાને પાકને મળશે જીવતદાન. 5 દિવસ અગાઉ ખેડૂતોએ મીડિયાના માધ્યમથી કરી હતી રજૂઆત. રામજીભાઈ રાયગોર, બ્યુરોચીફ, બનાસકાંઠા.
ગામ નસરપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ચચાસણા માઇનરમાં પાણી આવતા અમને ખૂબ જ આનંદ થાય છે કે અમારા પશુધન ઘાસચારા લીલા રહેશે. એટલે એક મહિનો સરકારશ્રીને વિનંતી છે કે હજી 15 દિવસ પાણી ચાલુ રાખે વધારે, તો અમારા પશુધન અને ઘાસચારા પૂરેપૂરા મળે છે. ખૂબ ખૂબ આભાર.
સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર, મીડિયા વતીનો ખૂબ ખૂબ આભાર કે અમને અત્યારે પાણી પશુપાલન માટે અને અમારો પશુધન અને પાક માટે આલ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અમે આભાર વ્યક્ત કરીએ છીએ. એક મહિનો અમને પાણી આલે, તમારો પાક અને પશુધન માટે અમારે સારામાં સારું રહે. ધન્યવાદ.
જય જવાન, જય કિસાન. સરકારશ્રીએ ખૂબ ખૂબ આભાર અને મીડિયાશ્રીનો ખૂબ ખૂબ આભાર કે ખેડૂતોની વેદના સાંભળી અને જે નર્મદાનું પાણી આપણે ખેડૂતોને આપ્યું છે તે બદલ તમામ તાલુકાના તમામ ગામોના ખેડૂતો વતી આભાર વ્યક્ત કરું છું.
જય જવાન, જય કિસાન. નર્મદા વિભાગ, સરકારશ્રી અને મીડિયા ત્રણનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતોની વેદના સાંભળી અને પાણી છોડવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.
બોલો. ચૌધરી મહાદેવભાઈ પાનાભાઈ, ગામના સદરપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. સરકારશ્રીને પાણી ચચાસણા માઇનોરમાં આપવાથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ છે. પશુપાલનની જીવન દોરી ચાલુ થઈ.
જવાન, જય કિસાન. મારું નામ જોશી પ્રહલાદભાઈ જેઠાભાઈ શિરવાડા. કેનાલનું પાણી છોડવા બદલ સરકારશ્રી અને મીડિયા એમનો ખૂબ ખૂબ આભાર કે અમારો ઘાસચારો અને ઉનાળુ પાક બચી ગયો અને પશુપાલન. સરકારશ્રી અને ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર. જય જવાન,
જય કિસાન.